Hello friends, welcome back to Cook Life Kitchen. આજે આપણે બનાવીશું આખા વર્ષ માટે સ્ટોર કરી શકાય તેવો આદુમાંથી સૂંઠ પાવડર. તો બજાર કરતાં પણ એકદમ ચોખ્ખો અને ડબલ સ્ટ્રોંગ ફ્લેવરવાળો આ સૂંઠ પાવડર ઘરે બહુ જ ઓછા ખર્ચામાં બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં સૂંઠ પાવડર બનાવવા માટે પસંદ કરેલું આદું તો એકદમ તાજું અને આ રીતે જે ગાંઠાવાળું મોટું આદું આવે તે મેં લીધેલું છે અને આ રેસા ઓછા હોય તેવું આદું મેં અહીંયા પસંદ કરેલું છે. તો આ રીતે તમારે આદુની પસંદગી કરવાની. તો પહેલી વાત, જ્યારે પણ તમારે સૂંઠ પાવડર બનાવવો હોય તો આ રીતે શિયાળાની ઋતુમાં આદું એકદમ તાજું અને ફ્રેશ મળતું હોય છે. બીજું કે આદું આ સમયે સસ્તું પણ મળતું હોય છે, તો આ સમયે તમારે સૂંઠ પાવડરને બનાવી લેવાનો. અને હવે આપણે એક મોટા વાસણમાં પાણી લઈ અને આદુને સારું એવું ધોઈ લઈશું. તો આ રીતે હાથથી આદુને સારું એવું ધોવાનું, કારણ કે આદુ ઉપર આપણે બજારમાંથી લાવીએ તો માટી ઘણી બધી ચોંટેલી હોય છે. તો આ રીતે ધોવાથી આદુ એકદમ સારું એવું ચોખ્ખું થઈ જશે. તો તમે જોઈ શકો છો કે હું હાથથી એક એક આદુને જ ધોઈ રહી છું, એક સાથે બધું આદુ ભેગું કરીને નથી ધોતી. આ પાણી જે નીકળ્યું છે એને ફેંકી અને ફરીથી આપણે બીજું પાણી લઈ ત્રણથી ચાર વખત આદુને એકદમ સારી રીતે ધોઈ અને ચોખ્ખું કરી લઈશું. તો અહીંયા મેં ત્રણથી ચાર વખત પાણી બદલી અને આદુને એકદમ સારું એવું ચોખ્ખું કરી લીધું. હવે આ રીતે એક કોટનનું કપડું આપણે ડીશ ઉપર પાથરીશું અને તેના પર આપણે આ આદું મૂકીશું. તો આ રીતે કરવાથી આદુમાં થોડો ઘણો પણ પાણીનો ભાગ હોય તો તે શોષાઈ જશે અને આદું થોડું એવું કોરું થઈ જશે. અને આ રીતે આદું કોરું થઈ જાય પછી આપણે તેની ઉપરની છાલ આછી આછી ઉતારી લઈશું. અચ્છા, હવે અહીંયા તમને પ્રશ્ન હશે કે આદુને ચોખ્ખું કરી લીધું અને કોરું પણ કરી લીધું તો તેની છાલ કેમ કાઢવી છે? આ રીતે જ કેમ આપણે સૂંઠ પાવડર ના બનાવી શકીએ? તો હા, છાલ સાથે પણ સૂંઠ પાવડર બની શકે છે, પણ છથી સાત જ મહિનામાં સૂંઠમાંથી સ્ટ્રોંગ ફ્લેવર ઓછી થઈ જાય છે અને છાલના હિસાબે સૂંઠ પાવડર થોડો કડૂચો પણ લાગે છે. એટલે જો છાલ કાઢીને બનાવીશું ને તો એકથી બે વર્ષ સુધી સૂંઠની સ્ટ્રોંગ ફ્લેવર જરાય ઓછી નહીં થાય, તે જરાય કડૂચી નહીં લાગે. તો આ રીતે આપણે બધા જ આદુમાંથી છાલ કાઢી લીધી અને અહીંયા આ છાલ જે વધી છે તે પણ એકદમ ચોખ્ખી છે, તો આનો પણ આપણે ઉપયોગ આગળ કરીશું, આને પણ આપણે ફેંકવાની નથી. અને હવે આદુને આપણે એકદમ પાતળી પાતળી અને લાંબી લાંબી સ્લાઇસમાં કાપી લઈશું. અને આ રીતે જો તમારે ના કરવું હોય તો હું તમને બીજી રીત પણ આગળ બતાવીશ, પણ આ રીત મને સૌથી વધારે બેસ્ટ લાગે છે. પણ બીજી આ રીતે પણ તમે પોટેટો સ્લાઇસરથી પણ આદુની પાતળી પાતળી સ્લાઇસ કરી શકો છો. અને ત્રીજી રીત, તમે જે મોટા કાણાની છીણી હોય તેનાથી પણ તમે આદુનો છોલ કરી શકો છો.
પણ આ રીતે પાતળી પાતળી સ્લાઇસમાં આદુને કાપવાથી આદુમાંથી રસ નીકળતો નથી અને સૂંઠ પાવડર વધારે સ્ટ્રોંગ બને છે. અને આ રીતે આપણે બધા જ આદુને કાપીને તૈયાર કરી લીધું. તો હવે આપણે આ આદુને બે દિવસ માટે સારું એવું તાપ મળે તે રીતે સૂકવવાનું છે. તો હું એને આ રીતે ત્રણ થાળીમાં પાથરી દઈશ અને જો એક થાળીમાં રાખીશું તો આને સુકાતા વધારે દિવસ પણ લાગે છે. તો આ રીતે આપણે ત્રણ થાળીમાં તેને છૂટું છૂટું પાથરી દઈશું અને બે દિવસ સારો એવો તાપ મળે તે જગ્યાએ આપણે આને મૂકીશું. તો તમે આ રીતે જો ના કરવું હોય તો તમે પ્લાસ્ટિક બેગ પર પણ આદુને પાથરી અને ધાબા પર, અગાસીમાં જ્યાં પણ તમારે સારો એવો તડકો આવતો હોય ત્યાં તમે આને મૂકી શકો છો અને બે દિવસ આને પ્રોપર તાપ મળે તે રીતે સૂકવી દેવાનું. અને આદુની આપણે જે છાલ કાઢીને રાખી છે તેને પણ આપણે બે દિવસ માટે તડકામાં સૂકવી દઈશું. અને આટલું બધું આદું કાપ્યા પછી હાથમાં બળતરા થતી હોય તો ગોળવાળા પાણીમાં પણ હાથ તમે થોડી વાર માટે રાખી શકો છો અને તે ના કરવું હોય તો આ રીતે તમે થોડું એવું દિવેલ હાથમાં લઈ અને હાથ દિવેલવાળા પણ કરી શકો છો. જો તમે થોડું એવું દિવેલ હાથમાં લઈ અને હાથને આ રીતે દિવેલવાળા કરી લેશો ને તો થોડી જ વારમાં હાથમાંથી બળતરા ઓછી થઈ જશે. લગભગ પાંચ જ મિનિટમાં હાથમાંથી બળતરા એકદમ ઓછી થઈ જશે. તો બે દિવસ સુધી મેં આદુને સારા એવા તાપમાં સૂકવેલું, તો અત્યારે તે એકદમ સારું એવું સુકાઈ ગયેલું છે. તો તમે જુઓ કે આ રીતે તેના બે કટકા આપણે કરીએ ને તો તે થઈ જાય છે. તો બસ આ જ રીતે આદુને સૂકવવાનું. જો આમાં થોડું ઘણો પણ ભેજ રહેશે ને તો સૂંઠ પાવડર બગડી શકે છે. અને પહેલાં મેં ત્રણ થાળીમાં સૂકવેલું પણ તે સુકાઈ ગયું એટલે મેં તેને બે થાળીમાં કરી દીધું. અને આ જે છાલ આપણે સૂકવેલી તે પણ એકદમ સારી એવી સુકાઈ ગઈ છે. તો હવે આપણે એક મિક્સર જાર લઈશું અને આ સુકાઈ ગયેલી સૂંઠને આપણે તેમાં નાખી અને આનો સારો એવો પાવડર કરી લઈશું. અને હવે તમે જુઓ કે આ સરસ મજાનો સૂંઠ પાવડર બનીને તૈયાર થઈ ગયેલો છે. તો બસ આ જ રીતે તમારે આને દળવાનું. અને હવે આપણે આ રીતે લોટ ચાળવાની ચાળણીથી તેને સારો એવો ચાળી લઈશું, એટલે મોટું મોટું કંઈ હોય તો તે ચાળણીમાં રહી જાય અને સૂંઠ પાવડર એકદમ સરસ મજાનો તૈયાર થાય. તો અહીંયા તમારે ધ્યાન રાખવાનું છે કે લોટ ચાળવાની જે ચાળણી હોય તેમાં સેજ પણ લોટ ના રહેવો જોઈએ અને તેમાં સેજ પણ પાણીનો ભેજ પણ ના રહેવો જોઈએ, નહીંતર સૂંઠ પાવડર બગડી શકે છે. અને હવે બીજી વારનું પણ આપણે દળી લઈશું. તો મિક્સરમાં આને થતાં વધારે સમય નથી લાગતો, ફક્ત પાંચ જ મિનિટમાં બધો જ સૂંઠ પાવડર બનીને તૈયાર થઈ જાય છે. તો આ રીતે આપણે બધો જ સૂંઠ પાવડર તૈયાર કરી લીધો અને આ થોડું ઘણું મોટું વધેલું છે તેને પણ આપણે મિક્સર જારમાં નાખી દઈશું. અને આ જે છાલ સૂકવીને રાખી તેને પણ આપણે મિક્સર જારમાં નાખી દઈશું અને આનો પણ આપણે સારો એવો પાવડર કરી લઈશું.
તો આ રીતે આપણે આનો પણ સરસ મજાનો પાવડર કરીને તૈયાર કરી લીધો. આનો ઉપયોગ તમે ચા બનાવવામાં પણ કરી શકો છો અને ઉકાળા બનાવવામાં પણ કરી શકો છો. આને એક મહિના સુધી તમે આ રીતે એર ટાઈટ ડબ્બામાં સ્ટોર કરી શકો છો. વધારે સમયમાં આને રાખવાનો નથી, કારણ કે આ થોડો એવો કડૂચો થઈ જાય છે. તો એક ચમચીથી વધારે ઉપયોગ નહીં કરવાનો, કારણ કે આ પણ સૂંઠ જેટલો જ સ્ટ્રોંગ ફ્લેવરનો હોય છે. અને આનો વજન મેં કર્યો તો પચાસ ગ્રામ થયો છે. અને આ સૂંઠ પાવડરનો મેં વજન કર્યો તો બસો ને સિત્તેર ગ્રામ થયેલો છે. તો તમે જોયું ને કે ઘરે ફક્ત સો જ રૂપિયામાં બસો ને સિત્તેર ગ્રામ જેટલો સૂંઠ પાવડર બનીને તૈયાર થઈ ગયેલો. આને આપણે આ રીતે એર ટાઈટ બરણીમાં ભરી દઈશું. આને તમે બે વર્ષ સુધી સ્ટોર કરી શકો છો, જરાય આ ખરાબ નહીં થાય. અને આને મેં કોઈ કાચની બરણીમાં પણ નથી ભરેલો, નોર્મલ પ્લાસ્ટિકની બરણીમાં જ ભરેલો છે, તો પણ આ જરાય ખરાબ નહીં થાય. તો તમે પણ આ રીતે બજાર કરતાં એકદમ ઓછા ખર્ચામાં ઘરે બની જાય તેવો ડબલ સ્ટ્રોંગ ફ્લેવરવાળો સૂંઠ પાવડર જરૂરથી બનાવજો. અને આજનો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે વિડીયોને શેર કરજો અને આવી જ રેસીપીઓને જોવા માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching. Bye bye.